उंदर तो बहुत दिक्कत करता है, सोने नहीं देता है लड़का लोग को, बच्चे लोग को बहुत तंग करता है। सुविधा तो सब कुछ अच्छा है, मगर एक चूहा का एक वही दिक्कत है, उसी में कमी है। हमारा लड़की है, रात को तो नींद नहीं आता है। अभी तंत्र को उसको ध्यान थोड़ा देना चाहिए, उसको हटाना चाहिए। और क्या कहेंगे हम। डर तो लगता है कि पेशेंट हो नीचे आ जाएगा, ऐसा लगता है। उसको काट लेगा तो क्या होगा, दिक्कत नहीं होगा, वो डर के मारे नीचे आ जाएगा और 2 महीना रहना पड़ेगा।
ઉંદર માટે અને જનરલ પેસ્ટ કંટ્રોલ માટે અમે ઓલરેડી 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને કોન્ટ્રાક્ટ વર્ક ઓર્ડર આપેલો છે. રિપીટેડ રિમાઇન્ડર્સ એમને કર્યા છે, પણ એમના તરફથી કામ ચાલુ કરવામાં નથી આવ્યું. ઇવન લાસ્ટ વીક અમે એમને રિમાઇન્ડર કર્યું છે, છતાં પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. તમારે એમના કોન્ટેક્ટ નંબર જોઈતા હોય તો પણ હું તમને આપી દઉં.
એટલે એ કામગીરી શું કરશે?
Mosquito control, general pest control, આ ઉંદરની બધી જ કાર્યવાહી કરવાની છે. મોસ્કીટો લાર્વા કંટ્રોલ બી કરવાનું છે.
દર્દીઓ કેટલા હેરાન જોવા મળી રહ્યા છે? તમને ફરિયાદો મળતી હશે?
બેન,
ફરિયાદ મને મળી છે, એ સાચી વાત છે અને બે ત્રણ દર્દીને હેરાનગતિ થઈ પણ છે, એનું અમને ખૂબ દુઃખ છે. અને આ ફરિયાદના અંતર્ગત જ અમે રિપીટેડ એ લોકોને રિમાઇન્ડર્સ પણ કર્યા છે, એમની સાથે ટેલિફોનિક વાત કરેલી છે અને એ લોકો અમને પ્રોમિસ કરે છે કે વિધિન, દર વખતે એવું પ્રોમિસ કરે છે કે વિધિન 7 ડેઝ અમે ચાલુ કરશું, વિધિન 9 ડેઝ ચાલુ કરશું, 10 ડેઝ, પણ હજી પણ એ લોકોએ કામ ચાલુ નથી કર્યું. આ અંતર્ગત.
બેન, આપ અધ્યક્ષક છો તો આ કોન્ટ્રાક્ટ કંપની ઉપર કોઈ કાર્યવાહી નથી કરી શકતા?
હાજી, હા, એટલે હવે મેં વડી કચેરી આ અંતર્ગત અમે વાતચીત પણ કરી છે, કોન્ટેક્ટ પણ કર્યો છે અને એમની જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે અમે આગળ કાર્યવાહી કરશું.
બેન, પણ કોન્ટ્રાક્ટ કંપની કામ કરવા ન આવે અને મોસ્ટલી તો હજુ 15 દિવસ નહીં આવે, 20 દિવસ નહીં આવે, તો ત્યાં સુધી ત્રાસ.
હા, ના, મેં અત્યારે મેં ઓલરેડી વડી કચેરીએ જાણ કરી દીધી છે અને એમનું માર્ગદર્શન આજે આવી જ જશે, એ પ્રમાણે અમે તરત જ કાર્યવાહી ચાલુ કરશું.
બેન, વિકલ્પમાં કોઈ બીજી એજન્સી ખરા આ કામ કરવા માટે?
હા, એના માટે બીજી એજન્સી માટે જ અમે વિકલ્પ અમે અમારી વડી કચેરીએથી જે માર્ગદર્શન આવશે એ પ્રમાણે કામ કરશું.
સર, આ કોન્ટ્રાક્ટ ક્યારે આપવામાં આવ્યો છે ને?
16/12/24.